તો આ તરફ સુરતમાં મહિધરપુરા પોલીસે બે રીઢા ચોરોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે વાહન ચોરી કરતા શખ્સોને ઝડપી પાડ્યા છે. શંકાસ્પદ બાઇક રોકી પૂછપરછ કરતા ચોરીનો ભાંડો ફૂટ્યો હતો. પોકેટ કોપમાં બાઇકની તપાસ કરતા ચોરીની બાઇક મળી આવી છે. તો બાઇક ચાલકની પૂછપરછમાં અન્ય સોળ બાઇકો પણ મળી આવી છે. મનોજ પાંડુરંગ ગાયકવાડ અને રાહુલ દત્તુ મોરેની ધરપકડ કરાઈ છે. પોલીસે સોળ બાઇકો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ પેટ્રોલિંગ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ ચેકિંગ કરી રહી હતી એ વખતે બે શંકાસ્પદ ઈસમો ધ્યાનમાં આવેલ હતા. તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે અમારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઇક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલને એ બધી તપાસ કરતા મોબાઈલમાંથી પણ અમુક બાઇકના ફોટોગ્રાફ્સના બધું મળેલું. તો આ આના આધારે મહિધરપુરા ડિસ્ટાફની ટીમે સુંદર કામગીરી કરી.